પાઠનું નામ છે અપૂર્ણાંક સંખ્યાઓ અને એ પાઠની અંદર 7.1 આપણે જોઈ ગયા. 7.2માં સંખ્યા રેખાના દાખલાઓ છે. તો એ કેમ એના બિંદુઓ દર્શાવવા, કઈ રીતે સંખ્યા રેખા દોરવી તેના વિશે આપણે જાણીએ અને બધાએ સમજવાનું છે. એમાં તે લખું છું સ્વાધ્યાય 7.2. પહેલો પ્રશ્ન, સંખ્યા રેખા દોરો અને તેના પર બિંદુઓ દર્શાવો. એમાં પહેલું 1ના છેદમાં 2, 1ના છેદમાં 4, 3ના છેદમાં 4 અને 4ના છેદમાં 4. આ બધા બિંદુઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાના છે. તો બધાયથી પહેલાં આપણે એક સંખ્યા રેખા દોરવી પડે, એટલે કે આ રીતે હું અહીંયા દોરું છું. ચાલો, આ રીતે સંખ્યા રેખા દોરી. પછી જોવાનું કે જે પહેલો આંકડો છે એના છે 1ના છેદમાં 2 છે. બાકીમાં બધામાં જુઓ તમે છેદમાં 4, છેદમાં 4, છેદમાં 4 આપેલા છે. તો આના છેદમાં પણ 4 આવવા જોઈએ. તો એના માટે આપણે અહીંયા જો ગણતરી કરીએ, જે આ 1ના છેદમાં 2 છે ને એના છેદમાં શું થઈ જવું જોઈએ? 4 થઈ જવા જોઈએ. આના છેદમાં બરાબર જો અહીંયા 4 આવે તો આને કેટલા વડે ગુણવા પડે? 2 વડે. કેટલા વડે? 2 વડે. તો જો 2 વડે નીચે ગુણો તો 2 વડે ઉપર પણ ગુણવું પડે, એટલે કે અંશમાં પણ ગુણવું પડે. તો એ થાય 2ના છેદમાં 4. એટલે કે આ જે બિંદુ છે ને એ છે 2ના છેદમાં 4. હવે બધાયથી પહેલા કેટલા બિંદુઓ છે? 4. તો આપણે અહીંયા 4 બિંદુઓ 1, 2, 3, 4 આ રીતે લખી નાખવાના છે. હવે બધાયના છેદમાં 4 લખી નાખવાના, કારણ કે હવે બધાના છેદમાં શું છે? 4. હવે નાના તરફથી મોટા તરફ જવાનું છે. તો પહેલા બધાયથી પહેલા શું આવશે? 1ના છેદમાં 4.
આ આવી ગયું. પછી આવશે 2ના છેદમાં 4, પછી આવશે 3ના છેદમાં 4 અને છેલ્લે આવશે 4ના છેદમાં 4. તો આ રીતે આપણે આ સંખ્યા રેખાને દર્શાવી શકીએ. ચાલો, પેલો થયો. હવે આપણે બીજો દાખલો જોઈએ. બી, આમાં પણ એ જ પ્રશ્ન પૂછ્યો છે, સંખ્યા રેખા દર્શાવવાની છે અને તેના પર આપેલા બિંદુઓ દર્શાવો. સંખ્યા રેખા દોરવાની અને એના ઉપર આપેલા બિંદુઓ દર્શાવવાના. 7ના છેદમાં 8. તો બધાયથી પહેલા આપણે સંખ્યા રેખા દોરવી પડશે અને સંખ્યા રેખા આપણે પેન્સિલથી દોરવાની અને એના જે આ સાઈડના બે કિરણ દોરીએ, જેને એરો કહીએ, એ પણ પેન્સિલથી દોરવાના. ફક્ત જે ટપકા કરીએ છીએ, જે બિંદુ દર્શાવીએ તેમાં જ આપણે બોલપેનનો ઉપયોગ કરશું. હવે આમાં પણ 4 બિંદુઓ છે, પણ હવે આપણે જોઈ લેવાનું બધાની નીચે સરખું જ છે, એટલે આમાં કાંઈ સરખું કરવાની જરૂર રહેતી નથી. આગળના દાખલામાં હતી, આમાં નથી. તો હવે પહેલાં આપણે 4 બિંદુઓ 1, 2, 3 અને 4 આ રીતે કર્યું. હવે બધાયના છેદમાં શું છે? 8. પહેલાં એ લખી નાખવાનું. હવે નાનાથી શરૂઆત ને મોટા તરફ જવાનું. 1 છે, હા. 2 છે, હા. 3 છે, હા. 4 છે, નથી. હવે શું છે સીધું? 7. તો અહીંયા 7. અને હા, જો આ રીતે આપણે દર્શાવીએ તોય ચાલે. અને અહીંયા 3 પછી 4 આવે, પછી 5 આવે, પછી 6 આવે, પછી 7 આવે, પછી 8 આવે. તો એ રીતે દર્શાવીએ તો પણ આ બંને રીત સાચી જ છે. તો આપણે જો ઓલી બીજી રીત પણ કરીએ. ચાલો, બીજી રીત કરવી હોય તો આ અત્યારે ભૂસી નાખીએ. જુઓ, સમજો. 1ના છેદમાં 8, 2ના છેદમાં 8, 3ના છેદમાં 8, 4ના છેદમાં 8, 5ના છેદમાં 8, 6ના છેદમાં 8, 7ના છેદમાં 8, 8ના છેદમાં 8. હવે એમાં એક બિંદુ આ દર્શાવવાનું છે, 1ના છેદમાં 8. એ ક્યાં છે? તો કે અહીંયા છે. તો આમ દર્શાવી દેવાનું. આ આપણે બિંદુ દર્શાવી દીધું. બીજું બિંદુ છે 2ના છેદમાં 8, તો એને દર્શાવી દીધું. ત્રીજું બિંદુ 3ના છેદમાં 8, એને પણ દર્શાવી દીધું. અને છેલ્લે છે 7ના છેદમાં 8, તો એના ઉપર આ રીતે ટપકું કરી નાખવાનું. તો આ એનો જવાબ થઈ ગયો. આપણે સંખ્યા રેખા ઉપર આપેલી તમામ સંખ્યાઓને દર્શાવી દીધી છે. હવે આપણે સી ઉપર જઈએ.
2ના છેદમાં 5, 3ના છેદમાં 5, 8ના છેદમાં 5 અને 4ના છેદમાં 5. તો બધાયથી પહેલાં આપણે સંખ્યા રેખા દોરવી પડશે. તો આપણે આ સંખ્યા રેખા દોરી નાખી. ચાલો, હવે આપણે આમ જોવાનું છે કે ભાઈ શરૂઆતથી છેલ્લે સુધી મોટા મોટો આંકડો કયો છે? નીચે બધું સરખું છે? હા, બધું ચેક છે. 5 5 5, એટલે કાંઈ આપણે ભાગ પાડવાના નથી. છેદ સરખા કરવાની આ દાખલામાં પણ જરૂર નથી. તો આપણે 1થી 8 સુધીના અંકો દર્શાવી શકીશું, એટલે આપણે 8 ટપકા કરીએ ને તો ચાલશે. હવે બધાના છેદમાં 5 છે, તો જો અહીંયા હું કરું છું 1ના છેદમાં 5, 2ના છેદમાં 5, 3ના છેદમાં 5, 4ના છેદમાં 5, 5ના છેદમાં 5, 6ના છેદમાં 5, 7ના છેદમાં 5 અને 8ના છેદમાં 5. હજી તમારે દર્શાવવું હોય તો 9ના છેદમાં 5 પણ આવે, બરાબર? અને છેલ્લે જો દર્શાવવું હોય તો 10ના છેદમાં 5. ચાલો જુઓ, 1ના છેદમાં 5, 2ના છેદમાં 5, 4, 3, 4, 5 બધા આંકડા આવી ગયા. અહીંયા જુઓ, આપણે કોને કોને દર્શાવવાના છે? 2ના છેદમાં 5. અહીં જોવાનું ક્યાં છે? અહીંયા છે. તો અહીંયા આ રીતે ટપકું કરીને એના ઉપર ગોળ રાઉન્ડ કરવાનું. 3, 3ના છેદમાં 5 અહીંયા છે, હા. 8, 8ના છેદમાં 5 ક્યાં છે? અહીંયા છે. હાલો કરી દીધું. હવે કયું વધ્યું? 4ના છેદમાં 5. તો આ 4ના છેદમાં 5. આ રીતે આપણે દર્શાવી શકીએ. અહીંયા જુઓ, 1ના છેદમાં 5 આવી ગયા, હા, 2ના છેદમાં 5, 3ના છેદમાં 5 બધા આવી ગયા છે. અહીંયા એક રકમ એવી છે જે આ છે 5ના છેદમાં 5. 5 ભાગ્યા 5 કરો ને તો એનો જવાબ શું આવે? 1 આવે, બંને ઉડી જાય. અહીંયા જુઓ, 10 ભાગ્યા 5 એનો જે જવાબ છે ને તે 2 આવે. અને સંખ્યા રેખાની જો શરૂઆત આપણે અહીંયા કરીએ ને તો અહીંયા શું હોય? 0 હોય. તો અહીંયા 2. બીજો પ્રશ્ન. હવે તમને ક્યારેય સંખ્યા રેખા દોરવામાં કાંઈ પ્રશ્ન આવે નહીં. ઋણ સંખ્યા હોય ને તો જમણી બાજુ જવાનું, ડાબી બાજુ જવાનું, ધન સંખ્યા હોય તો જમણી બાજુ જવાનું. નીચે આપેલા ને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો અથવા તો દર્શાવો. પેલો પ્રશ્ન એ 20ના છેદમાં 3. મિશ્ર અપૂર્ણાંક એટલે એવી સંખ્યાઓ કે જેમાં એક કોઈ પણ સંખ્યા આખી હોય અને એની બાજુમાં અડધું, એની નીચે અડધું, પોણું, ગમે એવું. આવી સંખ્યાઓને કેવી સંખ્યા કહેવાય? મિશ્ર સંખ્યાઓ. મિશ્ર સંખ્યાનું એક ઉદાહરણ તમને આપું છું. આ ઉદાહરણ કોનું? મિશ્ર સંખ્યાનું. 5 1ના છેદમાં 5. અહીંયા ત્યાં આ અત્યારે અંશ અને છેદવાળી છે. આપણે કેવી બનાવવાની હોય? આવી આ સંખ્યામાં બનાવવાની હોય તો એના માટે આપણે ભાંગાકાર કરવો પડે આ દાખલાનો. હવે અહીંયા અંદર આવશે 20, જે ઉપર હોય અંદર આવે ઘરમાં, છેદમાં હોય બહાર આવે, ઘરની બહાર. 3 તેરી 9, 3 ચોક 12, 3 પચા 15, 3 છ 18, 3 સત્તા 21, બ્રેક મારવાની, પાછળ આવવાનું. 3 6 18. ઓકે, 20માંથી 18 જાય તો કેટલા વધે? 2. આ આપણે જુઓ, તમને આ ભાગાકાર થઈ ગયો. હવે આપણે આને દર્શાવવાની વાત છે. તો જુઓ, છેદમાં જે હોય ને તેને એમને એમ લખી નાખવાના 3, જે 3 તો હતા જ. હવે 3 અને જે ઉપર આવે ને એ અહીંયા આવતું રહે 6. હવે નીચે શું હતું? બધાથી નીચે 2. એ 2 બધાથી જે નીચે છે ને એ ક્યાં આવી જશે? બધાથી ઉપર, અહીંયા થઈ જશે 2. એટલે આખે આખા આપણા દાખલાનો જવાબ આ રીતે થાય કે 20ના છેદમાં 3 જે અપૂર્ણાંક હતો એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો આપણને જવાબ મળે છે 6.2 તૃતીયાંશ. અને સાદી ભાષામાં કહેવું હોય તો 6 આખા 2ના છેદમાં 3 અથવા તો 6 2ના છેદમાં 3. તો આ મિશ્ર સંખ્યાને આપણે દર્શાવી કહેવાય. હવે એવો જ આપણે બી જ લઈ લઈ. બી 11ના છેદમાં 5. તો આપને ખબર છે જે ઉપર હોય એ ઘરની અંદર આવે, નીચે હોય ઘરની બહાર. 5 એકુ 5, 5 દુ 10, 5 દુ 10, વૈધા 1. હવે તમને ખબર છે જે નીચે હોય એ નીચે જ આવશે. 5 જે બગડો છે ઉપરનો એ અહીંયા આવી જાય, 5 દુ 10. અને જે બધાથી નીચે હતો એ ક્યાં આવશે? બધાથી ઉપર. તો 2.1ના છેદમાં 5. હવે સી દાખલો લઈએ.
17ના છેદમાં 7. અહીંયા પણ આપણે ભાગાકાર કરીશું. 17 અંદર, 7 બાર, 7 એકુ 7, 7 દુ 14, 7 તેરી 21. બ્રેક મારવાની, પાછું આવવાનું. 7 દુ 14, 14 એટલે કે 17માંથી 14 બાદ કરતા આપણને મળશે 3. હવે આપણે જોવાનું, અહીંયા બરાબર કરી અને લખવાનું. બધેથી નીચે શું આવશે? 7ના 7, અને અહીંયા 3 છે એ અહીંયા આવી જશે અને ઉપર આવશે, સોરી, અહીંયા 2 આવશે. 7 દુ 14, 14 ને 3 17, એટલે કે જે બધાથી નીચે છે એ ક્યાં આવશે? બધાથી ઉપર. 7ના 7, 2ના 2, આ રીતે. હજી એક દાખલો લઈએ. ડી 28ના છેદમાં 5. અહીંયા પણ ભાગાકાર. 5 એકુ 5, 25 25 25, 5 36 થઈ જાય છે, એટલે 25 25 25. તમે પછી જેમ જેમ આગળ જાઓ ને, અભ્યાસ વધારે થાય ને, એમ તમને તરત ખબર પડી.